મિલકત નો ઝઘડો બન્યો માંજલપુર વિસ્તારમાં મકાનનો કબજો લેવા પત્ની પહોંચતા પતિ સાથે ઝઘડો થયો હતો ત્યારે ઉશ્કેરાયેલા પતિએ બારબોર ની ફાયરિંગ કરતા પત્ની અને સિક્યુરિટી ગાર્ડને ઇજા પહોંચતા બંનેને સારવાર માટે ખસેડવામાં આવ્યા તો બીજી તરફ આરોપી પતિની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે વડોદરાના માંજલપુર વિસ્તારમાં રહેતા હરમિન્દર શર્મા એરફોર્સમાંથી અને ઓએનજીસીમાંથી નિવૃત્ત થયેલા છે હરમિન્દર અને તેમના પત્ની નીલમ શર્મા વચ્ચે લાંબા સમયથી મિલકતને લઈને વિવાદ ચાલી રહ્યો છે નીલમ શર્મા સિક્યુરિટી ગાર્ડ અને તાડુ તોડવાવાળા વ્યક્તિ સાથે માંજલપુર વિસ્તારમાં આવેલી શ્રીજીધામ સોસાયટીમાં પહોંચ્યા હતા ત્યારે પતિ હરવિંદર શર્મા સાથે ઝઘડો થતાં પતિએ ઉશ્કેરાઈને પોતાના પાસે રહેલી બાર બોર રાઇફલમાંથી ફાયરિંગ કરતા નીલમ શર્મા સિક્યુરિટી ગાર્ડ અને તારુ તોડવા આવેલા વ્યક્તિને ઇજા પહોંચતા તમામને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા જ્યારે આરોપી પતિની ધરપકડ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રિપોર્ટર ધવલ દરબાર ઇન્ડિયા પ્લસ ન્યૂઝ વડોદરા

અધિકારી છે અને એમના પતિ પત્ની બંનેને પ્રોપર્ટી બાબતે ડિસ્પ્યુટ ચાલતો હતો ઘણા સમયથી એમના ડિસ્પ્યુટ ચાલતા હતા પોલીસ સ્ટેશનમાં આજે સવારે તેઓ આવેલા અને એમની ફરિયાદ પણ પોલીસ સ્ટેશનમાં લેવામાં આવે છે ત્યારબાદ નિલમબેન નાઓ અહીંયા એમના ઘરે આવીને મકાનનો કબજો લેવા માટે પ્રયત્ન કર્યો અને એમના પતિ અરવિંદ શર્મા નાઓ એનો વિરોધ કર્યો અને વેપન બતાવતા ફાયરિંગ થયેલું છે અને જે નીલમબેન છે એમને ઈજા થયેલી છે એ સિવાય એક એમની સાથે જે તાળું તોડવા માટે એક વ્યક્તિ આવેલ એને પણ ઈજા થયેલી છે અને એમના સિક્યોરિટી ગાર્ડ એ એને પણ એક માઇનોર ઈજા થયેલી છે તમામ એસએસજી હોસ્પિટલમાં અત્યારે દાખલ છે અને પોલીસ ફરિયાદ લેવાનું અત્યારે ચાલુ છે અચ્છા કેટલા જણને ઈજા થઈ છે